નડિયાદ ખાતે બિલોદરા વિસ્તારમાં વીજ પ્રવાહની અનિયમિતતાના કારણે રહીશો પરેશાન થયા છે. બિલોદરા વિસ્તારની રુદ્ર સોસાયટીમાં વારંવાર વીજ લોડમાં વધઘટ થવાને કારણે રહેવાસીઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વીજ પ્રવાહના અચાનક વધારાથી અનેક ઘરોના ઇલેક્ટ્રિક ઉપકરણો ખરાબ થયા છે. રહીશોએ જણાવ્યું કે MGVCL દ્વારા વીજ પુરવઠો ન જળવાતો હોવાથી વારંવાર શોર્ટ સર્કિટ થાય છે. રહેવાસીઓએ MGVCL વિરુદ્ધ ગુસ્સો ઠાલવી વળતર અને કાયમી ઉકેલની માંગણી કરી છે.
રુદ્ર સોસાયટીમાં હું સેક્રેટરી છું. હવે ગઈકાલે જે જીબી વાળા રિપેરિંગ માટે આવ્યા હતા, તો એના ફોલ્ટના લીધે ઓછામાં ઓછા 10 ઘરમાં નુકસાન થયું છે. આમાં એસી, ફ્રીજ, વોશિંગ મશીન અને એ રીતે ઘણું બધું નુકસાન થયું છે. તો જીબી વાળાને ઘણી વાર પણ અમે ફરિયાદ કરી છે, પણ કોઈ કશું જવાબ લેતા નથી અને એના લીધે ઘણું બધું નુકસાન થયું છે. તો એની ભરપાઈ જીબી અમને કરી આપે.